ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્ર? આવ્યો કે બધા મિત્ર મજામાં છો? મસ્ત મજાની એક સવાર થઈ ગઈ છે અને સવાર તો મિત્રો ક્યારની થઈ ગઈ અને વાગવામાં તમને મિત્રો કેટલા વાગી ગયા આપણા નવી વોશમાં તમને મિત્રો ટાઈમ બતાવું, જો હરખો બતાય, 9:10 થવા આવી છે મિત્રો. 9:10 થઈ ગઈ છે અને અમારે જવાનું છે લગ્નમાં ને અડધા લગ્નમાં બહાર ગામ ગયા છે, એ તો વયા ગયા અને અમારે છે જવાનું ગામમાં, કાકાના છોકરાના લગ્ન છે. અને 9 વાગી ગયા ને અહીંયા અહીંયા ખૂટતું નથી હજી. જો મંજુ અંદર છે. ઓય, ક્યારે લગ્નમાં જવાનું હોય? શું છે પોઝિશન? હજી એનું ખૂટતું નથી. અને અમારે ધાણાની કાલે કાલ બે કરી અને બપોર પછી આજ કાલેર કરવી. જાકર હજી આજે આવી નથી. થોડો થોડો મીડિયમ મીડિયમ ઠાર હતો અને તમારા ભાઈને તાવ ને શરદીને થોડુંક આવી ગયું હતું ને અવાજમાં થોડો ઘણો ફેર લાગતો હે, ફેર લાગતો હે. અને જો અમારા મેડમ આવે, શું હે પોઝિશન?
હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તો અમારે આજે છે ને ગામમાં લગ્નમાં જવાનું છે. દિલીપના કાકાના છોકરાના લગ્ન છે ને અમારા દેવર, બરાબર? તો તૈયાર તો થઈ ગયા છે ને વાગી ગયા છે 9 વાગી ગયા. 8 વાગ્યાનું તૈયાર થવાનું સ્ટાર્ટ કર્યું તો 9 થઈ ગયા છે. તો કમેન્ટ કરીને પહેલાં તો એ જણાવી દો કે આ બધું કેવું લાગે છે. હમણાં છે ને થોડાક દિવસ ત્યાં લગ્નનો પોરો હતો ને તે અવાજ છે ને એકદમ ખુલી ગયો, નકર તો અવાજ બવાજ બધું બેસી ગયું હતું. પાછા 2 દિવસ થયા ધાણા વાઢી લીધા છે, એટલે બધું છે ને આખું શરીર ચેન્જ થઈ ગયું છે. પાછા લાડવા ખાવું ને પાછા લાડવા ખાઈને પાછા કાયમી વર્ગી જવાનું છે, એટલે આજ ફેર લગભગ વાંધો નહીં આવે તબિયતમાં.
કારણ કે કાલે ધાણા વાટતા હતા ને હું ગયો નતો, મને ટાઈમ નતો મળ્યો. બાકી થોડોક તાવ ને શરદી નતો ને
આમ બે કાલે કરી લીધું.
બે કાલેરું કરીને અને આજ બપોર પછી કાલેરું કરવા જવાનું હોય અને હું ખુદ જાય એટલે હું તમને બતાવી અને ધાણાનું કામે બતાવશું અને લગ્ન ગાળો એટલે વાત ના પૂછો કેમ ને. હવે અમે જાય, હાલો આગળ આગળ કન્ટિન્યુ મળી વિડીયામાં, એટલે તમે વિડીયામાં બન્યા રહેજો. મિત્રો વાગી ગયા છે 2:30 અને આપણે આવી ગયા છે વાડીએ. વાડીએ ભાઈ આપણે કાલેર કરવા મીના કાલેર એટલે એક કરી નાખી. જો ભાઈ 2 વાગે સડી ગયા હતા ને જો આ કાલેર થઈ ગઈ છે કમ્પ્લીટ. અને હવે છે ને આપણે જવાનું છે આગળ, આ બાજુ કાલેર કરવા જવાનું. જે જે આગળ વઢાણા ને એ બધી કાલેર કરવાની છે. અને જો આ બધા ચા પાણી પીવા લાગી ગયા. હું કહું કાલેર કરી અને ચા પીને તો કંઈક તડકો ઓછો પડી જાય. જો અમારા ભૂરસિંગ આવી ગયા ને આ બાજુ ચા પીવા મીને બધા. ને આ બે કાલેર અમે કાલ કરી, એક માં દેખાય એક અહીંયા. હા, ચા પીએ જ લેવો, પછી એક લઠ્ઠા સડી. જો બધી ગેંગ બેસી ગઈ છે. કેટલા જણા કાલેર કરે એ મેં નથી ગણ્યા આમાં. 1 2 3 4 5 6 7 8 9 10 ને 11. હું એ ના આવી જાવ એમાં 11માં 12 થાય ના 11. ઓલો મનીષ હોઈ ગયો ને તાવ આવી ગયો છે. અમારે એક ભાઈને તાવ આવી ગયો એટલે એને હુવરાવી દીધો છે અમે.
હાલો મિત્રો, વાગી ગયા છે 7 અને અમે કાલેરનું કામ ખૂટાડ્યું છે. અને જો કાલના જે ધાણા વાટલ હતા ને એ બધા પડ્યા છે, દેખાય આમાં આગળ પાછળ આગળ પાછળ મિત્રો વાટલ હતા. જો એ દેખાય છે, દેખાય તમને? અમને કાલેરું કેટલી થયું ખબર મિત્રો? 1 2 3 4 5 6 7 ને 8, 8 કાલેરું થયું. પાછી મિત્રો ગણવી જોઈએ, 1 2 3 4 અને 5 6 7 ને 8, 8 કાલેરું બન્યું છે. અને હવે જે બને ઈ. હવે 4 બને કે કેટલી બનાવી આગળ આગળ જોઈ. ધાણીનું છે ને ભાઈ, જે આગલે દીને હતા ને જે પાથરા કાલને ને પરમ દીના, એ બધા કમ્પ્લીટ થઈ ગયા. બાકી આ વાદળાવાળું વાતાવરણ થયું ને એના હિસાબે પાછું દાંડર ઘાર કપડી ગયું. નકર છે ને ભાઈ કાયદેસર કાલેર કરવાની કાલ બહુ મજા આવતી હતી. એ પ્રમાણે આજે જે આ ઉપલા બધા ધાણા છે ને એમાં તો હવે મજા જ આવી. આજે વાદરા થઈ ગયા. વાદરા થાય ને મિત્રો એટલે સમજવાનું કે દાંડરમાં ઘાર બેસી જાય ને બેસી જાય. આપણે થ્રેસર હાંકવા જઈએ ને તો એ અમને ખબર જ હોય, વીંટાતું હોય એટલે એ ઘાર બેસી જાય છે. અને હવે અમે ઘર તરફ ભાગી અને માણસો હતા આપણે ઘરના એટલે 1 કલાક ઓવર ટાઈમ ભરી લીધો, કારણ કે જેટલું હસવાય એટલું હસવાઈ જાય. આમ જો કાલ જે કાલેરું કર્યું ને આમાં તમને ધાણા દેખાય, હું જો ખૈરા જો દદેડો પડ્યા દેખાય, આટલી ધાણી ખૈરી. અને હવે ભાગી ઘરે અમે મિત્રો. જો અમારા અહીંયા છે ને મંજુ સીણા કોતરવા મીની છે. ભૂખ લાગી ગઈ? કેવી ભૂખ લાગી? અને અમે મિત્રો ઠંડુ પીધું હતું પણ વિડીયો નતો ઉતાર્યો, નાખી દો ભાઈ. કચરો ખેતર બારો જોઈએ, ખેતરમાં ના જોઈએ.
ઠંડુ ના પીધું પછી વિડીયો ના ઉતાર્યો તો હવે શું કરવા કયો?
હા. એટલે સોરી મિત્રો ભૂલાઈ ગયું. આમાં છે ને કામ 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 હાલતું હતું ને કામ, એટલે એના હિસાબે મિત્રો, એના હિસાબે છે ને.
ઈ ના હાલે તમારે સોરી કરવાનું.
અને હાલો તમારે શીણા ખાવા હોય ને તો આપણે શીણા છે જ આ ખાવા પૂરતા હતા ને, નામી પોપટા ભરાઈ ગયા છે. જો આજે અમે લગ્નમાં ગયા હતા ને અને કેટલોક મેકઅપ ચોપડો ને હજી થથેડા રહી ગયા મોંમાં.
હવે જાવ જાવ ખસેડા સડી ગયા, કારી કામ સડી ગઈ ધાણાની.
મિત્રો કોમેન્ટ કરજો.
હવે હું કેટલી 3 ને 3 6 7 કાલે રૂકાઈને હવે તો મેકઅપ હોય કોઈ દી.
8 ટોટલ 8 કાલેર થઈ. કેટલી?
8 થઈ ને આપણે 100 100 તો આપણે કરી.
કાલ 2 હતી. હા સર કરી.
તો હવે કે મેકઅપ હોય
બધો મેકઅપ ઉતરી ગયો, લગ્નનો રંગ બધો ઉતરી ગયો અત્યારે કે ને.
હવે હું લગનમાં
અને મિત્રો ચણા ખાવા તો આવી જાવ, જો મસ્ત મસ્ત પોપટા લાગી ગયા. ભૂખ એવી લાગે મિત્રો અત્યારે, કામ કરો
પાણી ચડી ગયું હોય એવું કેમ લાગે?
હે એટલે ઉપલા તું કાચા દાણા હોય ખાય એટલે એમ જ હે મીઠા બહુ છે.
ના ના નીચે હાર્યા
હે આ ખિસકોલી ગાડી કોતરવા
મીઠા આવે ને મને ભૂખ લાગી.
ભૂખ લાગી.
ને હવે અમે ઘરે જઈ અને અમારા વિડીયો તમને ગમતા હોય તો લાઈક કરો, શેર કરો મિત્રો, શેર કરી દો તમારા મિત્રોને કાયકા. અને
લાઈક કરો, શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો. જૂની પોટની વ્લોગ જોવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો.
જો ભાઈ, અને ફેસબુકમાં મિત્રો જોતા હોય ને એ ફોલો કરતા જાઓ કે
યસ.
ફેસબુકમાં ભાઈ આપણું સારું હાલે છે, એટલે તમે ભાઈ યુટ્યુબમાં સપોર્ટ કરો, આવો ને આવો સપોર્ટ જાળવી રાખો એટલે અમને મજા આવે. અને હજી કદાચ લગ્નમાં જવાનું છે સાંજે. હવે તું અહીં સીણા નાખા
નકર કેમ એના લાડવા નહીં ખાય આપણે, લાડવા નહીં.
પણ આજ હતા રંગતા તું મારો જો
તમારો જ રંગ છે, મારો તો છે ફૂલ રંગ છે. હવે જવા જેવો.
તારે તો કલર કર્યો તો ને હવારી પાવડરના ડબલા ઠલવી નાખે,
આખું વરા આપણે શોપિંગ કરી હોય, પાવડર લીધા હોય, વાહ વાપરવા તો ખરા ને ક્યાંક.
પણ મોઢામાં
તે પાવડર મોઢામાં જ વાપરવાનો હોય તો.
એટલો બધો. સારું સારું, હાલો હવે અમે ભાગી.
મેં એને કાંઈ પાવડર બાવડર કર્યું નથી.
શું હતું? સારું હાલો.
મને સા પીવાની.
હાલો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્ર? આવ્યો કે બધા મિત્ર મજામાં હશો એવી આશા સાથે નવા વિડીયોમાં સ્વાગત છે. મસ્ત મજાની એક સવાર થઈ ગઈ છે અને હું એ નાહી ધોઈને તૈયાર થઈ ગયો, કપડાં પહેરી લીધા છે અને વાગવામાં કહીને તો મિત્રો વાગી ગયા છે 8:45 થઈ ગયા છે અને જાનમાં જવાનું છે. અમારે જાનમાં જવાનું છે ને 9 તો અહીંયા અમે વગાડી દીધું અને મંજુને અહીંયા હાલે છે કસરા પોતા. હાલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો?
હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અમારે જાનમાં બાનમાં જવાનું છે, યાની કે કામ કરવાનું છે ઘરનું.
અને હું એ વેલેરો આવતો રહ્યો, હજી આપણે કાલેર બાકી છે ને, આજે અમારે ઝાકર આવી ગઈ.
તમે કે બપોરે આવતા રહો, આવતા રહો 1 વાગે.
હવે આ વેલેરો આવતો રહેશે અને નકર તમે વેલેરા જાજો.
સારું, આવતા રહો સીધો.
હાલો મિત્રો, હવે આપણે ચાઈ મોડું થઈ ગયું,
ABCD માં અક્ષર જાજા રે, એમાં મને ગમે એક યુ.
ગાડી આવી ગયા છે અને કાલે ક્યારની થવા મીની હતી. જો આનું માથા માથે ના હતા ને એક થર દીધો તો કાલે જ્યાં કાલેર પૂરી થવા આવી છે અને અમે કાલેર કરવા મીન્યા અને આજે ચાકર રોન કાઢી ગઈ ભાઈ. ચાકર આવે ને એટલે બગાડે, એટલે જે હોય ને દાંડર એ કૂણું થઈ જાય છે ને કાલે કરવાની ઉના જેવી મજા ના આવે ને કલર એ થોડોક ધાણીનો હોય ને એ ઘણો બગાડી નાખે, થોડોક નહીં ઘણો બગાડી નાખે. હવે જુઓ ભાઈ, આગે આગે દેખા જાયેગા. ને આ બાજુ જો મસ્ત મજાનું અમારે કાલરનું કામ છે ને એક નંબર જોરદાર જોરો સરસથી હાલ. આમ જો કેટલા માણા કામ કરે, 10 માણા કામ કરે ને એક હું 11 મૂકીએ ને. શું હાલે છે? કાલે કરવાનું હાલે ને.
તો
જો આ તો ઉડે હે હંહલાની વૈરી, મજા આવતી લાગે કાલેર કરવાની. તને શું હાડિયું હું લઈ આવ્યો, જો બોરો ભરી આવ્યો આખો,
કેટલી હાડી લઈ આવ્યા? હાડી તો ગઈ છે.
જડી જ જાય ને. હું કહું હવે બોરો આખો જ ભરતો જાઉં, તમને ઘટે ની મેળે જ ના આવે વચ્ચે. હું લઈ આવું ને એમાં કઈ બાકી ના આવે વચ્ચે.
એ આ કાલે કેમ આમ થઈ પડી જાય હો? જો ને બધી નીકળી ગઈ છે આ બાજુ, જો ફાઇન ફાઇન થઈ ગઈ છે કાલેરમાં. વાગી ગયા છે મિત્રો 3 અને અમારે જો આ બધા ભાઈ ગયા છે ચા પીવા. ચાનું ટાણું થઈ ગયું ને એટલે જો કાલેર અધૂરી મૂકી દીધી, દેખાય કાલેર અધૂરી મૂકી દીધી અને ચા પીવા મહિના. જો હવે આપણે કામ અહીંયા પૂગ્યું છે રાબેતા મુજબ અને આગળ બાકી છે. જો આ પારિયામાં હવે અડધા અડધાથી થોડાક વધારે પાથરા છે, પછી એક પારિયું રહ્યું. હાલો મિત્રો, વાગી ગયા છે 6માં છે ને 5થી 6 મિનિટની વાર છે અને મસ્ત મજાનું અમારું કામ આજ સમાપ્ત થઈ ગયું છે. કાલે કરવાનું સમા 5-6 મિનિટની વાર છે અને કામ સમાપ્ત કરી દીધું છે. અને કાલે અમારે જો બધે ગણે છે, અમે 13 કઈ છે અને મંજુ 12 કહીએ છે. કેટલી?
12 વીઘામાં 12 કાઢી છે. વીઘે કાલેર થાય પણ એક કાલેર કન્ફ્યુઝન છે.
એટલે 13 કાલે છે ટોટલ.
એ કાલેર
જો અહીંયા પૂર્ણાવતી લીધી અમે, અહીંયા પડું આ બધું અમે ખાલી કર્યું છે ને આમાં વાવેતર કરવાનું છે. શું વાવેતર કરવાનું છે?
તલ અથવા મગ.
તલ અથવા મગનું વાવેતર થાય. હવે એ આગળ આગળ જોઈએ શું વાવેતર કરીએ. હજી આને ખેડવાનું છે અને આમાં વાવવાનું છે. અને કરસા તો જો મિત્રો વિભાવમાં અને
મારા ક્યાં જગ્યા વડા કરસા હે ને મારા છે.
તારા છે ને?
આપણા કરસા કોઈ દી નબળી ના હોય જ નહીં.
હા, ના આ બધા વાવવામાં નડખીએ. જે આ છે ને કરસાજી વડા છે ને ભૂહાઈ ના જાય, આ હુકાઈ નહીં.
એ બધા ભૂહાઈ ગયા.
અને જો મિત્રો આ છે ને ધાણીને છે ને 75 દી પછી પાણી હાલતું હતું, 70-77 દિવસ થઈ ગયા હતા અને 90 દી પછી વેઢાણી 15 દી અથવા ક્રિયા છે. પાણી પાયા પછી 15 દી અથવા ક્રિયા છે. જોઈ શકો તમે, જો પાણી બધું ઉપાડી લીધું. જો આ ફાડા કરી નાખ્યા, જો તડું પડી ગયું, એવા ફાડા કરી નાખ્યા. કેટલી કાલેર થઈ ટોટલ મિત્રો? 13 કાલેર થઈ છે અને મસ્ત મજાનું કામ થઈ ગયું છે. આ બધું ખાલી કરવાનું હતું એ ખાલી થઈ ગયું છે, સમાપ્ત થઈ ગયું છે. અને આ બાજુ કાલેર એક અમે નાનકડી બનાવી દીધી છે. આ કેટલી બે હાડીની છે કે ચાર હાડીની?
આ ને ઓલી બે જૂનથી કાલેર છે, બાકી તો 600 ની છે, બે શિયાળની.
હા, તો ટોટલ તો 12 કાલેર જ કહેવાય વીઘા પ્રમાણે.
વીઘે કાલેર થઈ, 12 વીઘામાં 12 કાલેર થઈ.
હા, ના નામી મસ્ત મજાનું એક નંબર કામ થઈ ગયું. અને હવે બધા અમે હાલવા મીની, આજ કંઈ વસ્તુ નથી અમારા આગળ, એટલે બધા છે ને ઊભા રોડે ગાડી છે એટલે આજે ભૂરાભાઈ હાલીને જવાનું છે.